औती काले जारे विसर्जन થશે અમારી એક रिक्वेस्ट છે તમામ ગણેશ પંડાલો થી કે સર્વ પ્રથમ જો સમયસર આપ નીકળો જો હે કારણ કે આપના મૂર્તિના હાઈટ પ્રમાણે મગદલ્લા ડુમ્મોસને અજિરા જવાના છે લગભગ જો 25 30 કિલોમીટર ના આપના સફર तय કરવા પડશે જો જનરલ જો આપ સમયસર જે રીતે પોલીસ આપને બતાય છે આ સમયસર નીકળો સાથો સાથ જો હે જેટલા અભી ક્યાં ઓવારો પર જવાના છે એના ભી આપ જો જગ્યા બતાવવામાં આવી છે એના એક બોર્ડ લગાઈ લો જો હે સાથે સાથ જો આપના રસ્તામાં બંધુબંધો જો પોલીસ છે આપ પોલીસ ના આપ મદદ કરતા રહેજો ટ્રાફિક પોલીસ મદદ કરશો અને જારે રોડ ઉપર આપ નીકળો છો તો નાના બાળકો બહેનો રહે છે તો જો ગુલાલ વગેરા કે કોઈ दारूखाना ફોડો છો ફટાકડા ફળવાતી કોઈ ઇન્જરી નઈ થઈ જાય બાળકોના બહેનોને ઇન્જરી ન થાય કોઈ તકલીફ ન પડે આ ભી આપ ધ્યાન રાખો જો હે અને સાથે સાથે જારે આપ જાઓ છો તો આપસમાં આગળ પાછળ નીકળવાને હરફાઈ નઈ કરવાના એકદમ લાઈન પ્રમાણે બધા લોકો નીકળીને સમયસર ઓઆરા ઉપર પહોંચી ત્યાં વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ કરી પરત આવી મારી appeal બી છે કે સિવાય ગણેશ વિસર્જન કરતા જો અમારું ભાવકો છે જતના ભી apna ભાવિક છે અને જેટલા ભી ભક્તો છે એના સિવાય બીજો કોઈ વ્યક્તિ સાથે નહી જાય જેથી ટ્રાફિકનો પ્રોબ્લેમ ન હોય બારિશ ના ગઈ છે તો એના બી થોડું તકેદાઈ રાખવાની જરૂર છે જોએ અને એક છેલ્લે અમે આજ બોલીસ કે સતત જો સુરત પોલીસ આપના માટે એટલે દિવસોથી મહેનત કરી છે તો એક દિવસ આપના બી અમને ખૂબ જ સહયોગની જરૂર છે આ સહયોગ આપના સમયસર નીકળવાના થઈ લઈને સહી જગ્યા ઓવારો પર જવાના અને ત્યાંથી સંપૂર્ણ પ્રક્રિયા વિસર્જન કરીને પરત આપણે ઘરે આવી જવાના એટલા અમે આ બધાને અપીલ કરીએ છીએ